બાર બીજના ધણી, કારણ કે બાર બીજ છે ને એ બહારની વાત છે અને અંદર બીજની વાત કંઈક જુદી છે. કારણ કે રામદેવજી બાપાને આ પાઠની જે પરંપરા છે ને અત્યારે બધા કરે છે અને કોઈ સાધુ વિરોધ નથી કરતા કે મરવા દો મથવા દો જે કરતા હોય, બાકી આ બધી વાત આખી જુદી છે. અને આ પાઠની પરંપરા ચાર યુગની વાત. હરિશ્ચંદ્ર રાજાએ, માફ કરજો, પ્રહલાદે પહેલો પાઠ કર્યો, હોનાનો પાઠ હતો, હાથીને લાવ્યા હતા. બીજા યુગમાં હરિશ્ચંદ્ર રાજાએ પાઠ કર્યો, એમાં રૂપાનો પાઠ હતો અને ઘોડો લઈ આવ્યા, ઘટ્યો. હોના કરતા રૂપું ઘટ્યું, હાથી કરતા ઘોડો ઘટ્યો. ત્રીજા યુગમાં ધર્મરાજાએ પાઠ કર્યો, ગાય લઈ આવ્યા અને ત્રાંબાનો પાઠ કર્યો, એના કરતા ઘટ્યો. ચોથા યુગમાં બલિરાજાએ પાઠ કર્યો, માટીનો કર્યો અને અજીયા બકરી લઈ આવ્યા અને ત્યાંથી બંધ કર્યું. કૃષ્ણ પરમાત્માને એમ થયું કાલની પેઢીને ખબર કેમ પડશે કે આને પાઠ કહેવાય. કૃષ્ણ પરમાત્માને આ દુનિયાને એક પાઠની પરંપરા ચાલુ રાખવા માટે જન્મ લેવો હતો, પણ જન્મ લેવો ક્યાં? આખો ઘર તો એવું જોઈએ ને પુણ્યશાળી, જ્યાં ત્યાં તો અહીંયા જન્મે નહીં. અને કુદરતને વાત રાખીને અજમલ રાજાને દીકરાની ખોટ હતી અને કૃષ્ણ પરમાત્માને આવવાનું હતું. અજમલ રાજાએ કીધું તમે દીકરો થઈને આવો. તેથી અખિલ બ્રહ્માંડનો માલિક કહે છે કે સાહેબ સબકા બાપ હે, બેટા કિસી કા નાય, બેટા હો કે જન્મે હું સાહેબ ને હું આખી દુનિયાનો બાપ છું, હું કોઈનો છોકરો ન બનું પણ તારા ઘરે હું આવીશ ખરો. દીકરા દુનિયા કે કે તારો દીકરો, બાકી હું જન્મ દે. નકલંક એટલે કહેવાય એને બાપુ કલંક નથી, પાતરા ઘોડિયામાં આવીને હુતા છે. ઇતિહાસ આવું બોલે છે હો ભાઈ. રામાપીર આવ્યા હતા, હું નહોતો. હાસુ લાગે સાંભળજો, ન લાગે તો ખોટું માનતો ડિલેટ મારી દેજો, કોઈ કોમેન્ટ બોમેન્ટમાં લખીને મોકલતા નહીં, ફોન બોન ન કરતા. આ મારામાં હું તો બધે પ્રોગ્રામમાં કહું આપણે આપણામાં જે સારું લાગે ને રાખવાનું અને ખરાબ લાગે નાખી દેવાનું. કારણ કે પાંચસોના ભાવના ઘઉં આવે ને એમાં જે કાંકરા આવે ને એ પાંચસોના ભાવના જ હોય, પણ ખવાય નહીં, એને ભેગા દળાવાય નહીં, કાઢ નખાય અને ભેગા દળાવો દાંત પડી જાય. એટલે પાંચસોના ભાવના જ હોય, આમાં રાખવા જેવું હોય ને રખાય. કારણ કે રામ વનમાં ગયા ત્યારે બધા કહે છે, હું કહું ભાઈ કે રામ વનમાં ગયા ત્યારે હું નહોતો અહીંયા. હા, માનો તો ગયા હતા, ન માનો તો કાંઈ નહીં, આપણે કઈ મનાવવા નથી કોઈ. આ તો ટેમ કાઢવું બધાને ખબર છે, સત્ય છે એટલે ટીંગાઈ રહેશે દુનિયા. એ અખિલ બ્રહ્માંડના માલિકને એ અવતાર લેવો પડે અને પાઠની પરંપરા ચાલુ કરી. અને બાપુ જ્યાં રામદેવજી બાપાના ઈ જે અંદર બીજની વાત છે ને, ઈ ઉકાર બીજ ને નાદ બીજ ને બૂંદ બીજ ને અહમ બીજ ને ઓહમ બીજ ને ઉકાર બીજ ને, આ વસ્તુ આખી કંઈક જુદી છે. ઈ અંદરની બીજની વાત છે. અને આ બહાર બીજની બહારની વાત જે છે ને, ઈ બાર જગ્યાએ મારા બાપે હાજરી આપી છે. બાર જગ્યાએ વાયક ઝીલી અને બારે બાર જગ્યાએ જેને હાજરી આપી હોય ને એ બાર બીજનો ધણી છે. બીજ બહારનો, એનું બીજ નથી. બધા બીજ આવે ને તો ઓલે આપણે બીજને પૈસા લાગે છે, એ બીજને ના રામાપીરને બેરો છે મેળ, મને તો એ નથી સમજાવતું. અમુક અમુક તો કોકે શી ખબર કોને પકડાઈ દીધું એ નથી ખબર પડતી. પણ જીવન કઈક જુદી બાબત છે. રામદેવજી બાપાનો અત્યારે તો બાપો છે ને, હું તો એક જ વાત કરું કે હનુમાનજી, મેલડી, મન રામાપીરા ત્રણ દેવ એવા છે ને, હવારે નાળિયેર માનો બપોરે ભડાકો થાય બાપુ, એવા દેવ છે. રામદેવજી બાપા નો આવવાનું કારણ એક જ, અને એનો દાખલો તમને આપું કે રામદેવજી બાપાને જ્યારે જવાનો સમય થયો ત્યારે એના કુટુંબ પરિવારને ભેગા કર્યા અને ભેગા કરીને કીધું કે મારો સમય થઈ ગયો છે અને તમને મેં ભેગા એટલા માટે કર્યા છે, મારી સમાધિ દેવાઈ ગયા પછી બ્રહ્મા વિષ્ણુ મહેશ આવે ને તો મારી સમાધિને ખોદતા નહીં. શું કામ? રામદેવજી બાપાને ખબર હતી કે હરભુજીને મેં વચન આપ્યું છે, માસી દીકરા ભાઈ થાય, ઈ મારા માસી દીકરા ભાઈ થાય, એમને મેં વચન આપ્યું છે અને એમને મળવા માટે મારે પરચો આપવો પડશે, અને હું પરચો આપીશ ને તો આમને શંકા જાય છે, એટલે એમને પહેલા ચેતવા કે આ ત્રીજી પેઢીએ પીર થાય છે, દુનિયા તમને ગમે એ કે મારી સમાધિ ખોદતા નહીં. અને આ વાત બધી પતી ગઈ, રામદેવજી બાપાની સમાધિ દેવાઈ ગઈ અને અમુક સમય થયો એટલે હરભુજીને ખબર પડી, કોકે કીધું કે રામદેવજી બાપા સ્વર્ગસ્થ થઈ ગયા. એ તો ખોટી વાત, હરભુજી માનતા જ નથી. એ કે એ તો વચનનો પાકો માણસ સિદ્ધ પુરુષ હતો, એને મને કીધું છે મળ્યા સિવાય જાય નહીં, એ કોઈ દી સાતો હોય છે. હું ન્યા હતો. એ કે વાત બધી બરોબર, પણ હું રણુજા જઈ અને પાકું કરું અને મને એમ લાગે કે આ ગયા તો સાચી વાત, બાકી દુનિયા ગમે કે હું ન માનું. અને બાપુ ન્યાથી ઉપડ્યા હો, ઘોડા ઉપર ચડીને હરભુજી આવે છે રણુજા, અને રસ્તામાં બાપુ રણુજાનો સીમાડો આવે, ત્યાં અખિલ બ્રહ્માંડનો માલિક બાપુ રામદેવજી બાપા અહીંયા બેઠા છે અને અહીંયા ઘોડા ચરે છે. અહીંયા વાણી બાપુ હરભુજીને લખવી પડે. મેં કીધું ને હમણાં કે ભજન જ્યાં જશે ને વાતું પડી છે. અહીંયા ભજન હરભુજીએ ગાયું કયું? હરભુજીને હૈયે હરખ અપાર, ઘોડલા ચરંતા દીઠા રામા પીરના. બે ભાઈ આમ પહાડ ભેટે એમ ભેટ્યા અને હરભુજી કહે છે રામદેવજીને કે મેં આવી કઈક વાત સાંભળી એટલે રામદેવજી બાપાએ વાતનો ગોળો ટોળો કરી નાખ્યો. ભાઈ આ જગત છે, ગમે એ બોલે. બે બે આપણે ઘણા ટાઈમથી કહુંબો નથી પીધો, કહુંબો બનાય, કહુંબો બનાય. એ કહુંબો બનાવ્યો, એ કહુંબો બનાવી અને પછી રતન કટોરો, અમલની ડાબલી, વીર ગેડીઓ અને પામરી, આ ચાર વસ્તુ જે સમાધિમાં મૂકેલી એ રામદેવજી બાપાએ હરભુજીને આપી અને કીધું તમે ગામમાં જાઓ. હવે ગામમાં ચોરે સોગ્રસ્ત ડાયરો બેઠેલો અને આ બજાર બજાર મગાર ઘાટ કરતો ઘોડો વ્યો હતો તો, અને આખો ડાયરો વિચાર કરશે ભાઈ જેવો ભાઈ વી ગયો, ઘોડા ઉપર બેન હાલ્યો હોવાને શરમ નહીં આવતી હોય. અહીંયા આવી પછી હરભુજી કે શું બેઠા છો બધા? એ કે શું ભલામણા વાત કરે છે કે રામદેવજી વીઆઈ ગયા ત્રણ દી થયા. હરભુજી દાંત મીઠા કાઢો કે રામદેવજી મને અટાણા ભેગા થયા.
તો કે આ ગામ આખું ખોટું તું સાચો. એ કે પણ આ શું રતન કટોરું અમલની ડાબલી બધું દેખાડ્યું. અને આમને શંકા જાગી, ઓ ભાઈ, કે રામદેવજી બાપા સમાધિ દઈને આપણે આવતા રહ્યા પછી માથું મારી નીકળી ગયેલા, હલો ખોદવી. એટલે જ કહું છું, આપણા નથી આપણને સમજી ગયા, પોતાના જ નડ્યા છે. તમે જુઓ, મીરાને કોણ નડ્યું? રાણો. પ્રહલાદને કોણ નડ્યું? એનો બાપો. પાંડવોને કોણ નડ્યું? કૌરવ. નરસિંહ મહેતાને કોણ નડ્યું? એની નાય. પોતાના નડ્યા પછી જ ઇતિહાસ થયા. એટલે આપણા નડે ને એટલે બહુ રોજના નો રહ્યો, સમજી લો ઠાકર ત્રાજવે આવ્યો હોય તો જ આપણા આપણને નડે. ને કાંઈ રતનબા સુધી અમને ઓળખે ને અમારા પાડોશી અમને ન ઓળખે, કઠણાઈ કોને કહેવી? કહેવાનો મારો મિની ઈ હરભુજી વાત કરી અને આખો ડાયરો બાપુ સમાધિએ ગયો અને આમ ઘા કરવાની તૈયારી કરીને આકાશવાણી થઈ હો કે મેં તમને શું કીધું તું હરાવ, અને હવે કે તમે છે ને અહીંયા કાયમ દુકાળ પડશે, હવે અહીંયા તમે કાયમ માગી ખાજો, હવે હું જઉં છું સૌરાષ્ટ્રમાં અને હવે અહીંયા મારા નામનું કાંઈ છે નહીં. એ પેલું પીરાણું આપણું પાળિયાદ ને ગેબીનાથ. અને અત્યારે બાપુ એવું કોઈ ગામ નહીં હોય કે રામદેવજીનો નેજો ન હોય, રામદેવજી બાપાનું મંડળ ન હોય, રામદેવજીનું મંદિર ન હોય, એવું એક ગામ નહીં હોય. અને બાપુ જો ઈ એના કુટુંબના જો સમજ્યા હોત તો આજ ઈ રાજસ્થાન બાપુ હોનાનું હોત મારા રામ. ત્રીજી પેઢીએ બાપુ રામદેવજી જેવા ને જેવા બાપુ થાત, પણ નથી સમજી કે આપણા જ આપણને નડ્યા છે અને આપણા આપણને નડ્યા ને એની જ પીડા છે. તમે બજારમાં નીકળો, કોકને યાર સાયકલ ભટકાડો, મોટરસાયકલ ભટકાડો, બે અડગોથું નાખે, ઘરે આવીને કહો કોઈ ન કે, હું ન કહું. પણ મોટા ભાઈ એમ કીધું હોય કે આ દારૂ બારૂ પીણાવા નાટક ન કરે ને એકાદી નાખી હોય એના રે બે ખરો પછી જીવે તા હું ને કે એને હારા હાટું મારી હોય અને ઓલે તો જીવે ત્યાં સુધી હબાકા આવે એવી મારી હોય ને તોય ન ઘરે આવીને કે, કારણ કે શું એ પારકા છે, પોતાનાની પીડા છે કોકને. તમે જુઓ બજારમાં ફોનની દુકાન હતી ને આમ લુહારની દુકાન હતી. પેલો લુહાર કડિયું બનાવતો હતો, એમાં એક બે ત્રણ ઘા કર્યા ને કડી એમાંથી સટકીને જઈ હોનીની દુકાન. તે હોનાની કડી હતી ને એને કીધું બસ ત્રણ ઘામાં કે સટકી જઈ, જો તારા જેવી જેવી મારા દશા છે, હું કે હું કરો કરું છું. લોટાની કડી હું કે ખબર છે? ઈ કે તું જાય જા, તારે કે હસોડી કે લોટાની છે, હેઠે હેરણે લોટાની છે, તું હોનાની છું, તને આ મૂકે જ નહીં. અને મને તો કે લોટાની હસોડી, લોટાની હેરણ, મને પકડી છે હાણસી લોટાની, હું લોટાની, મને મારે મારા મારે છે, એની પીડા છે.
અને વાત એ સાચી છે, આપણને કોક મારે એની પીડા નથી, આપણા મારે છે એની જ આપણને પીડા. નકર આપણા હિત માટે આપણા બાપા જો કે લગભગ આ મોટા છે એને ખબર હોય, અત્યારે નાના છોકરાને કઈ કીધા જેવું નથી. નકર અમને બાપુ પરોણે હપકાવ્યા હો, પરોણે ભલે ત્યારે હોર ઉપડે ને એમ અમને હોર ઉપડાવતા, તોય કોઈ દી એમ ન કીધું મરી જાવું. અને અત્યારે આપણે એમ કહીએ કે બેટા મોબાઈલ મૂક, ભણવામાં ધ્યાન રાખતા, મારા દીકરા થૂપકું મારી દે, બોલો કઈ કીધા જેવું જ નથી. મા બાપની બાપુ શું ફરજ આવે? આમાં ઘણા એમ કહેતા હોય કે આમને કઈક સંસ્કાર આપો, પહેલા ભી મારી સંસ્કાર નથી અપાતા, આ બધું આમાં ગળે નથી ઉતરતું, આખા કુટુંબને ધંધે લગાડી. એટલે જ બાપુ આ એક દેવાયત પંડિતની ફરમાઈશ, કારણ કે બાપુ દેવાયત પંડિત આવું બોલીને ગયા છે કે આવો સમય આવશે. આની માટે બાપુ જો સમજીને હાલો ને, દેવાયત પંડિતે કીધું, દાદા મેકરણે કીધું, સહદેવ જોશીએ કીધું, ગંગા સતી પાનબાઈએ કીધું, આજની વાતો બાપુ તેદી કરી દીધી. આવો સમય આવશે, માર્ગે હાલજો, નકર બાપુ પતી જાઓ. નકર દેવાયત પંડિત એટલે વિચાર કરજો, જેથી દેવલ દે વયા જાય. વાત લાંબી છે, ટૂંકામાં કહી દઉં, કારણ કે આ બધાને સાંભળવા છે આપણે પછી, કારણ કે આમના ફરમાઈશો આવે ને પછી આમના હું તો બોલી શકું એમ છું, મને કાંઈ ફેર નથી પડતો. સાંભળવા વાળા હોય ને તો હું તો બાપુ પાંચ વાગ્યા સુધી તમે બેહો ને કાલ બપોર સુધી બેહો તો બોલો, તમને ટાઈમ નથી અને અમે હાવ નવરાય છે. અને આપણી વાતો છે ને, આપણી આપણી વાત એક એવી, હું પાવરથી કહું કે આપણા પ્રોગ્રામમાં ભાઈ બહેન બે એકે, બાપ દીકરી એ બે એકે, માં દીકરો બે એકે, અને વધ્યું છે આ એક જ, લખવું હોય તો લખી લેજો. પિક્ચરમાં તમે મોબાઈલમાં જોયા જેવું નથી, પેપરમાં જોયા જેવું નથી, ટીવીમાં જોયા જેવું નથી. હવે જો હાવ હાસુ વધ્યું હોય ને તો આવડું આ એક જ. અને એમાં જો અમે કંઈક મર્યાદાથી બોલી તો ને હવે અમે તે અહીં ચાલુ કર્યું છે. પણ હું મારી પોતાની એકની વાત કરું કે ઠીક છે, મારી ભૂલ થઈ જાય, હું માણસ છું, હું એવું નથી કહેતો, પણ કહેવાનો મારો મિનિંગ કે હું તો બધાને ભેગા રાખવા માંગુ છું. બીજી વાત કે મને પટેલે બોલાવ્યો ને પટેલના ગાણા ગાઉં, રબારીએ બોલાવ્યો રબારીના ગાણા ગાઉં, ના, એ વાત મારામાં આવતી નથી. હું તો બધાને એમ કહું છું, બધાય આપણે ઊંચા જ છીએ, કોઈ નીસું નથી. એ ઊંચાનું નિશાનું જે હાલ્યું છે ને એ જ બાપુ આ દુનિયા બહાર ખવડાવે. એટલે ઊંચાનું શું કામ છે? ઓલા નાળિયેરના ઝાડવા આપણા ફળિયામાં ફૂમકાનો સાયો પડે ત્રીજા ઘીરે, ઊંચાનું શું કરવા છે? મોટા છે, મોટા બાપુ કોઈ દી ક્યાંય કામમાં આવ્યા નથી. ઓલા ઘરમાં આપણી મોટી મોટી ગોળીઓ હોય, મોટી મોટી ટીપાઈ હોય, મોટા મોટા તાસ હોય, અબરીએ ચડાવ્યો કોઈ દી કામમાં આવે? એ દિવાળીએ બોનો દીકરી ઉતારે, ઘસી ઘસીને હાથના સોડા કાઢી નાખે અને સડાવી દે. આવતી દિવાળીએ પાછા હતા એવા ને એવા, કોઈ દી કામમાં ન આવે. ઓલા સાલિયા લોટા ચમચો દીમાં ત્રણ વખત તમારા ઓછરા ફરે, રોજ ઠેબાઈ આવતા હોય. નાના બાપુ કામમાં આવે છે, મોટા ચાય નથી આવતા. આપણા મોટા હોય ને સલામત મારવી પડે, નકર નડે. નોય હોય ને મારવી પડે, આપણા ગામ નો આપણને ખબર હોય ત્યાં ચમ ભેગા કર્યા છે. દેવાયત પંડિતે એટલે કીધું કે દેવાયત દેવલ જયારે નીકળી ગયા, વ્યા ગયા, શંકા પડીને અવળું હુજું વાણી કે છે ને, એ શંકા પડીને બાપુ વ્યા ગયા ને, સાડા સાતસો સેવક ભેગા હતા અને રથ જોડી અને દેવલદેને હાવ આંધળી ગોતે બાપુ નીકળ્યા અને મજેવડીના પાથરમાંથી નીકળ્યા ધરો ભાંગ્યો રથનો. અને દેવાયત પંડિત કહે છે કે આ કયું ગામ છે? કે મજેવડી. કે જાઓ અહીંયા ધરો હંધાઈ આવો. અને અહીંયા દેવ તણખીની કોડ હતી, દેવ તણખી લુહાર, એની કોડ. અને ત્યાં એના સેવકો જાય અને કીધું કે આ ધરાને હાથી દ્યો. દેવ તણખી ના પાડે છે કે આજ તો અગિયારસ છે, મારે અગતો છે, આજ હું કોડ માંડું નહીં. ઈ કે પણ દેવાયત પંડિત નો રથ છે, સાડા સાતસો સેવક ભેગા છે. ઈ કે વાત બધી બરોબર, પણ મારા આ ધંધાની મારી રોજી રોટી છે, હું અગિયારસ નો ભાંગી શકું, મારો આ નિયમ છે. તો કે પણ ગમે એ કરો, તો કે તમારા ગુરુને બોલાવો, એ ઘણ ઉપાડશે તો એ કે હાથી દો, બાકી હું ન ઉપાડું. એ કે દેવાયત પંડિત પાસે ગયા અને કીધું કે તમારા ગુરુ જો ઘણ ઉપાડે તો એ કે હાથી દો. એ કે હાલો આવ્યા. એ કે તમે ઉપાડશો? તો કે હા. એ ધરાને ધખાવા મૂક્યો બે ઠેબા લાલ સોળ થયા ને પછી એરણ ઉપર રાખી અને દેવાયત પંડિતને અહમ કર્યો, અહમ. એમ કે એવો ઘા મારો ના એરણ વહી જાય પાતાળમાં, પછી કેવી રીતે હાથે છે. એ બે ઠેબા મૂકી અને કીધું મારો ઘા, એ ઘા માર્યો અને એરણ પાતાળમાં વહી ગઈ. દેવ તણખીએ પગ લાંબો કરીને ઘૂંટી માથે મૂકીને કીધું મારો મારો મારો, નકરા તા નહીં આવે. એ ઘણના ઘા માર્યા, ધરો હંધાઈ ગયો, પણ હાથમાંથી ઘણ પડી ગયો. દેવાયત પંડિતને કે આ મહાપુરુષ કોણ છે? હજી બાપુ હજી ઇતિહાસ એવા કાંઈક ધરબીન પીડ્યા છે જે આપણને ખબર જ નથી. ઈ દેવાયત પંડિત કે છે કે આપ મહાપુરુષ કોણ છો? ઈ કે હું તો આ ગામનો લુહાર છું, લોટા ટીપું. ઈ કે નહીં, હું દેવાયત પંડિત બોલું છું, તમે કોઈક મહાપુરુષ છો. ઈ કે હું જે હોય તમે ચિંતા જવા નીકળ્યા છો. ઈ કે દેવલદેવ ગોતવા. ઈ કે સરનામું છે? પરસ્યો નહીં વળી ગયો હોય દેવાયત પંડિતને. આજની વાતો જે કરી શકતો હોય, આવો સમય આવશે, હજારો વર્ષ પહેલા ઈ બોલ્યો હોય અને ઈ એમ કે છે કે દેવલ દેને ગોતવાનું સરનામું છે તમારી પાસે? શું દેવાયત પંડિત માથે વીતી? આવા મહાપુરુષોને જો બાપુ જવાબ ન દે શકતા હોય, અત્યારે હાલ્યું તુલ્યું બધું કહે છે કે આને મહામંત્ર કહેવાય, આને પૂંછડું કહેવાય, આને ઢોકળું કહેવાય. આપણને એમ થાય આટલું બધું જ્ઞાન તમારામાં આવી ક્યાંથી ગયું? દેવાયત પંડિત જેવો મહાપુરુષ. અને પછી બાપુ એની દેવતણખીને બાપુ અહીંયા ઘરેથી દીકરી, એક સાત આઠ વર્ષની દીકરી એમ કે દેવતણખી કહે છે આને પૂછવા દીકરીને, એ તમને સરનામું આપશે. દેવાયત પંડિતને બાપુ વાટ્યા હોય તો લોહી નો નીકળે. અને તેથી દીકરી એમ કહે છે કે નરોહર ગઢમાં કે દેવલદે છે. ક્યાં છે નરોહર ગઢમાં? કોઈ સરનામાની ખબર છે? આખું હાલવાની જરૂર છે. દીકરી એમ કહેતી હોય કે નરોહર ગઢમાં દેવલદે છે. નરોહર ગઢનું તો ઘણાએ કીધું તું, પણ એ આવ્યું ક્યાં એ કોઈ નહોતું કહેતું. દેવાયત પંડિતને ઘણાએ કીધું કે દેવલદે તમારા નરોહર ગઢમાં છે, પણ એ આવ્યું ક્યાં એ ખબર નહોતી.
આ રતનવાવ આય છે, રતનવાવમાં અમારે પ્રોગ્રામમાં જવાનું છે, પ્રોગ્રામમાં જવાનું છે, પણ એ ખબર નહોતી કે ઝમરાળા પાસે આવે, પાણવી પાસે આવે, એ ખબર નહોતી. રતનવાવ ગોતવું કેવી રીતે? ઈ દીકરી એમ કે કે ઈ નરોહરગઢ મેં જોયું છે. અને તેથી બાપુ એ દીકરી એમ કહેતી હોય કે દેવલદેવ એ ગયા? તો કે હા. કે શું કામ તમને કીધું તું કાંઈ? તો કે હા. કે શું કીધું તું? એ કે મારામાં જેથી શંકા પડશે તેથી હું તમારી નહીં હોય. તો કે શંકા પડી હતી? તો કે હા. તો કે હવે હું ગોતવા નીકળ્યા છો. અને વાત એ સાચી નથી. હું તો એમ કહું છું કે આપણા બૈરા હોય ને હાસવજો, ને કે માન માન મેળ પીડ્યો પછી મેળે નહીં પડે, ભૂંડી હાલતે દુખી થઈ જાઓ. હા, એ જે છે એ અપનાવી લેવાની વાત છે. રામ બધાને બંગલા ગાડીઓ ન હોય, જે આપણા મા બાપે ગોઠવ્યું હોય ને બધું, જો કે આપણું ગોઠવેલું છે ને એ તો એ તો એ તો પગી ગયા શેઠે. અત્યારે જે ગોઠવાય છે ને એના જ લોસા પડે. અમારે એક ભાઈ બંધ છે, મેં એને કીધું ઓલા તારા દીકરા લગ્ન ચારે કરવાના? મને કે લખી હોત નાખ્યું. બોલો, મને તો ખબર નથી કે એને લગ્ન જવા. તમે જોવો તો ખરા, ઓલા નાના નાના છોકરા આપણા દીકરા દીકરીઓ રમતા ઢીંગલા ઢીંગલીના ત્રણ દી સુધી તો બાપુ હાલતું હતું. આ બે બે દી માં તો આપણા આપણા તૂટી જાય. હવે આ આને લગ્ન કહેવાય? મહાપુરુષોએ બાપુ આજની વાતો તેદી કરી છે કે આવો સમય આવશે. બાપનું કીધું બેટા નહીં કરે, ધરતી ઉપર હેમર હાલશે, હુના નગર મોજા લક્ષ્મી લૂંટાય, લોકો તને નહીં થાય રાડ. આવડે પાંચસો ની હજાર ની બંધ થઈ જાય, હવારે પાટિયા જેવા મોટા થઈ ગયા. ચા દેશું ચા દેશું કરશે. તમે જુઓ ઘરમાં પૈસા ઘણા હતા પણ બાપુ પસ્તી થઈ જાય. અમુક અમુક મોઢા સામે નજર ન કરાય. બોલો, આપણે અંદર કેમ આખી દુનિયા લૂંટાઈ જઈ હોય? ત્યાં લક્ષ્મી લૂંટાણી ન કહેવાય. પૈસા હોવા છતાં ભિખારી થઈ ગયા. આખી દુનિયા બાપુ રોવે છે, કોઈને કાંઈ છે જ નહીં. મનથી બાપુ જો શાંતિ હોય ને તો જ શાંતિ મળવાની, બાકી જય ભગવાન. ઓલા પૈસા નથી એવડે એ બિચારા જાગે છે, એમે પૈસા વાળા ચેદી થઈશું, પૈસા વાળા ચેદી થઈશું, એમ જાગે. પૈસા છે એવડે એમ કે સોરી નો જાય થારું, સોરી નો જાય થારું, એમ જાગે. બધાને ઉજાગરો તો છે, પણ હું તો એમ કહું છું કે હળવા ફૂલ થઈ જાવ, કાંઈ છે નહીં કાંઈ, અને કાંઈ આપણું છે નહીં એવું વિચારો એટલે તમારું કોઈ દી ક્યાંય જાય જ નહીં, એ ગેરંટી. બાકી આ કોઈને દેવું નથી ને આ કોઈને કહેવું નથી ને આ સાનું માનું રાખ, એ તમારું કોઈ દી નહીં રહે. ઈ ઈ મારો નાથ ગમે એની રીતે લઈ લે લઈ લે લઈ લે. અમુક ટકા બાપુ આપણી પાસે જે હોય ને એનો ભાગ કાઢવો પડે. એ ઈશ્વરની કૃપા છે, આપણને જે આપ્યું છે ને. કોઈ, હું તો એમ કહું કે આડોશી પણ હવે તો કોઈને કઈ એવી ચિંતા નથી, ને કે પાડોશીની બાપુ આપણી ફરજમાં આવે. કોઈ ઘર મોડું હોય ને તો એને ખાધું છે કે નથી ખાધું, આપણા કુટુંબ પરિવારમાં કોઈ ઘર મોડું હોય તો અહીંયા બાપુ આપણે કંઈક પૂછવાની આપણી ફરજમાં આવે, જો ભગવાને આપણને આપ્યું હોય. હું તો એમ કહું છું કે આ ઝૂંપડામાં જે રહે છે ને એક ઓલા લુગડા લુગડા વગરના છોકરા નાના નાના બાપુ ધૂળમાં રમતા હોય, એને કોક દી એક પાર્લેનું પડીકું આપો ને, પાર્લેનું પડીકું, અને એના પેટમાં જાય ને બાપુ એનો આશીર્વાદ અડી જાય તો તમારું કામ થઈ જાય રામ. એટલા માટે જ મહાપુરુષો કહે છે સમય બળવાન છે, કોઈ બળવાન નથી. સમય જ તમને તમારે આ ઊંચા લાવે, સમય જ તમને પસાડે. એટલે જ મહાપુરુષો કહે સમય બડા બળવાન નહીં પુરુષ બળવાન. કાબે અર્જુનને લૂંટ્યો હોય, ધનુષને હોય.